સુરત ઉધનાના ભીમનગર ખાતે રહેતી નાની બાળકીનું રહસ્યમય મોત થતાં પિતાએ પોલીસ કમિશનર પાસે ન્યાયિક તપાસ કરવાની માંગ કરી છે.
સુરતના ઉધના ભીમનગર ખાતે રહેતી નાની બાળકીનો રહસ્યમય મોત થતાં પિતાએ પોલીસ કમિશનર પાસે ન્યાયિક તપાસ કરવા માંગ કરી છે. સુરત શહેરમાં નાની બાળકીની રહસ્યમય સંજોગોમાં મોત થઈ હોવાની ઘટના સામે આવી છે. બાળકીની મોત અંગે પિતાને જાણ કરાઈ હતી, પરંતુ પિતાએ સાસરે પક્ષ દ્વારા પણ આક્ષેપ કરતા સમગ્ર મામલાની ન્યાયિક તપાસની માંગણી સાથે પોલીસ કમિશનર પાસે પહોંચી શું કહ્યું, જુઓ આ અહેવાલમાં.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Sanjay Sunil Bhadan. Sir, मैं उधना भीमनगर आवास में रहता हूँ और ये घटना मेरे ससुराल में हुई थी। उस दिन हम गांव गए थे। मैं बारह तारीख को लड़की को मिल के भी आया था। फिर तेरह तारीख को मैं गाड़ी में बैठा गाड़ी में बैठा हमको रात को ऐसा फ़ोन आया कि भाई तुम्हारी लड़की ऑफ हो गई। तो हमने बोला, मेरी माँ ने बोला कि लड़की ऑफ हो गई ना तो दवाखाने में से मत लाओ। फिर उन्होंने फिर भी ज़बरदस्ती वो दवाखाने में से लाए उनके घर पे उमरवाड़ा।
अभी आपकी क्या मांग है, किस तरह का आप न्याय चाहते हो?
और सर, मेरी मांग यही है, जब से मेरी लड़की ऐसा मेरी लड़की का हुआ है तब से मेरे को अ, कुछ समझ नहीं आ रहा है। मेरा काम भी छूट गया है, मतलब मेरा दिमाग चल ही नहीं रहा है।
क्या चाहते हो, किस तरह की मांग चाहिए, किस तरह?
मेरी मेरी भी मेरी लड़की कुदरत से मरी है, क्या क्या उसके साथ क्या हुआ है, मेरे को वही मांग चाहिए। मेरी बेटी का पीएम होना चाहिए।
મારું નામ લતાબેન ગજાનન અરુડકર. અમે અહીંયા છે સીપી સાહેબના ઓફિસે, સીપી સાહેબને મળવા આવ્યા હતા, પણ હાલમાં સીપી સાહેબ અમને મળ્યા નથી. તો અમારી સંજયભાઈની પાંચ મહિનાની બેબી હતી, તો એ બેબીને ઉમરવાડામાં એમની સાસુના ઘરે હતા. તો બાર તારીખે સંજયભાઈ મળીને આવ્યો ને તેર તારીખે એમને સંજયભાઈને બાર વાગે ફોન કર્યો હતો કે ભાઈ, તમારી બેબી ઓફ થઈ ગઈ. તો બેબીને નિર્મલ હોસ્પિટલમાં લાવ્યા હતા. તો નિર્મલવાળાને બી હું જાણકારી લેવા ગઈ હતી, હું જાતે ગઈ હતી નિર્મલ હોસ્પિટલમાં, પૂછપરછ કરી મેં ડૉક્ટરને. તો ડૉક્ટરનું કહેવાનું એમ છે કે ભાઈ, સાડા બાર વાગે છોકરીને લઈને આવ્યા હતા ને પોણા એક વાગે છોકરીની ડેથ થઈ ગઈ. તો મેં કીધું, ભાઈ, ડેથ થઈ ગઈ તો એનું પીએમ નહીં કરાવ્યું? તો કે એ લોકો છોકરાની જે સાસુ છે એ કહેતી હતી કે ભાઈ, અમને જલ્દી છે, એટલે એ લોકો ત્યાંથી બેબીને લઈને ઘરે ચાલ્યા ગયા ઉંબરવાડા. ઉંબરવાડા ચાલ્યા ગયા પછી સવારે છોકરીને એ લોકોએ દફનાઈ દીધી કબ્રસ્તાનમાં અહીંયા હું રાવનગરમાં. પછી મેં ડૉક્ટર અમે સલામતપુરા સાહેબ સલામતપુરા પોલીસ સ્ટેશનમાં અમે ગઢવી સાહેબને અરજી કરી હતી. પછી ગઢવી સાહેબ અમને સલામતપુરા મોકલેલા, તો અમે ત્યાં ગયા હતા. તો પહેલી વાર જે ચૌહાણ સાહેબ છે, ચૌહાણ સાહેબે કીધું કે ભાઈ, બેબીનું પીએમ તો થવા જોઈતું હતું, બરાબર, આવી રીતના તો ન ચાલે. ડૉક્ટરે અમને જાણ કરવા જોઈતી હતી કે ભાઈ, આવી રીતના બેબીનું છે. પછી હવે ચૌહાણ સાહેબનું કહેવાનું છે કે ભાઈ, આ બધી માનસિક કેસ છે, આ બધી માનસિક કેસ છે, તો ફાઇલ જબરદસ્તી અમારી પાસે ફાઇલ કરવા માંગે છે. મેં ચૌહાણ સાહેબને કીધું કે ભાઈ, ફાઇલ કેમ કરીએ અમે, અમને ન્યાય મળવો જોઈએ.
એ ચૌહાણ સાહેબ કોણ છે અને કઈ રીતના?
ચૌહાણ સાહેબ સલામતપુરાના પીએસઆઈ છે અને પીઆઈને બી મળ્યા અમે ત્રણ વાર પીઆઈ સાહેબને મળ્યા. પીઆઈ સાહેબ અમને પીઆઈ સાહેબને મળ્યા તો પીઆઈ સાહેબ કે ચૌહાણ સાહેબને મળો, ચૌહાણ સાહેબ કે ચૌહાણ સાહેબને મળે, ચૌહાણ સાહેબ કે પીઆઈ સાહેબને મળો.
તમારી માંગણી શું છે?
મારી માંગણી એ છે ભાઈ કે છોકરી ભલે પડીને મરી હોય કે હાડમાં મરી હોય કે બ્લેડમાં મરી હોય, ગમે તે મરી હોય, મારી માંગણી એ છે કે છોકરીનું એને કાઢીને, એની બોડી કાઢીને એનું પીએમ થવું જોઈએ. એમાં કંઈ આવે નહીં આવે એ અમને તસલ્લી થઈ જશે. અમારી માંગણી એ છે. હું મહિલા મંડળની અધ્યક્ષ છું. પીએમ થવું જોઈએ બેબીનું, બસ, બીજી કંઈ માંગ નથી. એ હારથી મરી હોય કે બીમારીથી મરી હોય, ગમે તે મરી હોય, અમારી માંગણી એ છે. સીપી સાહેબ જોડે અમારી એ જ માંગણી છે કે ભાઈ અમારી બેબીને કાઢીને એનું પીએમ કરાવે.